ડાંગ જિલ્લામાં આહવા સનસેટ પોઈન્ટ પાસે જલભવનના કમ્પાઉન્ડમાં આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. તંત્ર સામે એટલી મોટી ઘટના બની ત્યારે ડાંગ જિલ્લામાં આગને કાબૂમાં લાવવા માટે પ્રાઇવેટ ગાડીમાં પાણીની ટાંકી ભરીને આગને કાબૂમાં લેવાયો. એટલે કે ડાંગની નક્કર વાત તો સાબિત થઈ ગયું કે ડાંગ જિલ્લામાં ફાયર બ્રિગેડની કોઈ સુવિધા જ મળતી નથી. ત્યારે આવા નગરના એક જાગૃત નાગરિક સ્નેહલભાઈ ઠાકરે ખુલ્લેઆમ જડબાતોડ જવાબ આપ્યો કે આજની સરકાર જાહેર સભા હોય ત્યારે વિકાસની મોટી મોટી વાતો કરતી હોય છે, પણ આહવા ખાતે એક પણ ફાયર બ્રિગેડની સુવિધા ઉપલબ્ધ નથી એવું જોવા મળે છે. આટલી મોટી ઘટના બની તો પ્રાઇવેટ વાહનની મદદ લેવામાં જરૂર પડી. Reporter Ramesh Mala, Tehelka news, Dang.
Snehal Thakare, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે આહવામાં અચાનક મેસેજ મળ્યો કે આગ લાગી છે અને અમે જગ્યા પર અમે આવ્યા ત્યારે જોયું કે અહીંયા આગ લાગી હતી. આ પાણી પુરવઠાનું જે કેમ્પસ છે, તો સવાલ એ થાય છે કે એક તો જેટલું જાણ્યું છે અહીંયા કે 3 વાગ્યેથી આ વાત હતી, તો આમાં ફોરેસ્ટે શું કામગીરી કરી? આજે એ જે વાત છે કે 3 વાગ્યેથી મેસેજ ફોરેસ્ટમાં આપવામાં આવ્યો હતો, તો પછી ફોરેસ્ટના અધિકારીઓએ શું કામગીરી કરી? અને એ કામગીરી છતાં સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ નથી થઈ, એ સારી વાત છે. કારણ કે હમણાં જોઈ શકે છે કે ગયા અઠવાડિયે એક સુરતમાં એક ઘરમાં આગ લાગવાથી એક માસૂમનું મોત થઈ ગયું હતું. તો આ વિસ્તાર છે, અહીંયા રહેણાંક વિસ્તાર છે. અને ખાસ મોટામાં મોટી વાત તો એ જ મારા નવાઈ પ્રમાણે એવી છે કે આટલું મોટું ડાંગ જિલ્લા છે અને અહીંયા ફાયર બ્રિગેડની ગાડી નથી. આ તો એક સેવાભાવી માણસે આવીને અહીંયા પાણીની સેવા પૂરી પાડી છે, જેના લીધે આ આગ પર કાબુ મેળવી શકાયો છે. નહીં તો કોઈ મોટી હોનારત થતે તો એમાં તંત્ર તો બસ એ પોતાના કાગળિયા કરી દે. તો આજે વસ્તુ એ જ થાય છે કે આ કોઈ પણ મંત્રી જ્યારે આવે છે કે કોઈ મોટા પ્રોગ્રામો અહીંયા ડાંગમાં થાય છે ત્યારે ફાયર બ્રિગેડની ગાડીઓ ક્યાંથી આવી જાય છે? તો શું તંત્ર પાસે એટલા પૈસા પણ નથી કે અહીંયા એક ફાયર બ્રિગેડની ગાડી રાખી શકે? જાણવા એવું મળ્યું છે કે ફાયર બ્રિગેડની ગાડી કલેક્ટર ઓફિસમાં પડી છે અને બંધ છે કે બગડેલી હાલતમાં છે. તો સરકાર પાસે પૈસા નહીં હોય તો એનો ફાળો અમે લોકફાળો ઉઘરાવીને કરી આપવા તૈયાર છે, પરંતુ આવી કોઈ મોટી જાનહાનિ થાય ત્યારે અમારે કોની પાસે જવું? તંત્ર કોની પાસે અમારે અપેક્ષા રાખવી?